આણંદ જિલ્લા પ્રશાસન દ્વારા સામરખા ચોકડીના ગેરકાયદે દબાણો દૂર કરાયા. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગેરકાયદે દબાણો દૂર કરવા ઝુંબેશ સ્વરૂપે કામગીરી હાથ ધરવામાં આવી. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અન્વયે કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ ઇસ્માઇલનગર ઓવરબ્રિજ પાસેથી સામરખા ચોકડી સુધીની ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગેરકાયદે દબાણો દૂર કરવા ઝુંબેશ સ્વરૂપે કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દબાણ હટાવવા ઝુંબેશમાં 7 જેટલા ટ્રેક્ટર, 7 જેસીબી મશીન, 2 હાઇડ્રોલિક ક્રેન અને માર્ગ અને મકાન વિભાગના લેબર, આણંદ મહાનગરપાલિકાના લેબરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આણંદ જિલ્લામાં સરકારી જમીન પર કરવામાં આવેલા દબાણો લોકોએ સ્વેચ્છાએ દૂર કરે તે જરૂરી છે, અન્યથા નિયમ અનુસારની પ્રક્રિયા હાથ ધરાયા બાદ જિલ્લા પ્રશાસન દ્વારા સરકારી પડતર જમીન પરના કાચા પાક્કા દબાણો દૂર કરવામાં આવશે. ઇસ્માઇલનગર બ્રિજ ખાતેથી સામરખા ચોકડી સુધીના કાચા પાક્કા દબાણો, લારી ગલ્લા, કમ્પાઉન્ડ વોલના વગેરે જેવા દબાણો હટાવવાની ઝુંબેશમાં આણંદ પ્રાંત અધિકારી મયુર પરમાર, સિટી મામલતદાર ચાર્મી રાવલ, નાયબ પોલીસ અધિક્ષક પંચાલ, ટાઉન પીઆઈ ઝાલા, માર્ગ મકાન વિભાગના નાયબ કાર્યપાલક એન્જિનિયર જીગર પટેલ, પોલીસ વિભાગ તેમજ સંબંધિત વિભાગના અધિકારી કર્મચારીની ટીમ ઉપસ્થિત રહી હતી. અહેવાલ ભૂમિકા પંડ્યા.